પોતાના બંને દીકરાઓને આપી અને આ રાજ્યના લોકોએ જે ટેક્સના પૈસા ભરેલા હતા જે પરસેવાના પૈસા હતા જે તિજોરીમાં મૂકવામાં આવ્યા હતા એ તિજોરી પોતાના દીકરાઓના હાથે બચુભાઈ ખાબડે લૂંટાવી દીધી હાલ બંને દીકરાઓની ધરપકડ કરવામાં આવી સો કરોડ કરતાં વધારે રકમનો ભ્રષ્ટાચાર થયો હોય આવા આરોપો લાગ્યા છે અમે માનીએ છીએ કે ગુજરાતના દરેક ગામડાઓમાં

મનરેગા યોજના અંતર્ગત જે ભ્રષ્ટાચાર થયો છે એમાં ક્યાંક ને ક્યાંક દરેક ગામડાઓમાં ભ્રષ્ટાચાર પોતે જ્યારે ચોર સાબિત થયો હોય ત્યારે તાત્કાલિક ધોરણે એનું રાજીનામું લઈ લેવું જોઈએ સરકાર દ્વારા હજુ સુધી રાજીનામું લેવામાં આવ્યું નથી આવતીકાલે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીમાં જ્યારે મુખ્યમંત્રી આવી રહ્યા છે ત્યારે અમે નમ્ર વિનંતી કરવા મુખ્યમંત્રીને જવાના છીએ તંત્રને પણ વિનંતી કરીએ છીએ કે અમારી અને મુખ્યમંત્રીની વાતચીતમાં જ્યારે રાજ્યના હિતમાં મુખ્યમંત્રીને અમે મળવા જતા હોય ત્યારે અમારી વાતમાં કે અમારા રસ્તામાં રોડા નાખવામાં ન આવે મુખ્યમંત્રી વિનંતી કરવા જઈએ છીએ કે બચુભાઈ ખાબરનું તાત્કાલિક ધોરણે રાજીનામું લેવામાં આવે અને જે ગામડાઓની અંદર સમગ્ર આખા ગુજરાતમાં જે જે ગામડાઓમાં મનરેગા યોજના અંતર્ગત કામ થયું છે ત્યાં તાત્કાલિક ધોરણે રેન્ડમલી સર્વે કરાવી એક કમિટીની રચના કરી રેન્ડમલી સર્વે કરી અને ક્રોસ ચેક કરવામાં આવે આવતીકાલે લીમડી ની અંદર મુખ્યમંત્રીને મળવા જશું અને બચુભાઈ ખાબડનું રાજીનામું નહીં મળે ત્યાં સુધી આ મુદ્દે ગુજરાતની જનતાને સાથે રાખીને